સૌરાષ્ટ્રના મેળા દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. તેમાં પણ ખાસ જન્માષ્ટમી તહેવારમાં યોજાતા મેળાની વાત જ કંઈક અલગ હોય છે. તેવો જ એક અદ્ભુત મેળો જેતપુરના જીમખાના ગ્રાઉન્ડમાં દર વર્ષે સાતમ આઠમના તહેવાર પર ભરાય છે. ત્યારે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત સાંસ્કૃતિક લોકમેળામાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, સંતો મહંતોના હસ્તે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેતપુરમાં સાંસ્કૃતિક લોકમેળાનું દીપ પ્રાગટ્ય કરીને રિબિન કાપી લોકમેળો ખુલ્લો મુકાયો હતો. ઇતિહાસમાં કદાચ સૌપ્રથમવાર રાઇડ્સ ચાલુ થયા વગર આ મેળો ખુલ્લો મુકાયો છે. રાઇડ્સની મંજૂરી ના મળતા રાઇડ સંચાલકોમાં પણ રોષ જોવા મળ્યો હતો.
જન્માષ્ટમીના તહેવારોની શરૂઆત થઈ છે. સમગ્ર રાજ્ય અને દેશની અંદર જન્માષ્ટમીનો તહેવાર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. દર વર્ષની પરંપરા મુજબ જેતપુર ખાતે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા જન્માષ્ટમી બે હજાર ચોવીસના લોકમેળાનું ભવ્ય આયોજન કર્યું છે. આજે સૌ આગેવાનોની હાજરી અંદર આ ભવ્ય લોકમેળાને આજે જેતપુરની જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સૌપ્રથમ તો જન્માષ્ટમી, જન્માષ્ટમીનો તહેવાર અને બે દિવસ પછી આઠમ એટલે કૃષ્ણ જન્મોત્સવનો તહેવાર આવ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારને જન્માષ્ટમી અને કૃષ્ણ જન્મોત્સવની હૃદયપૂર્વકની શુભકામના આપું છું. આ એક એવો તહેવાર છે કે જ્યાં નાના બાળકોથી લઈને વડીલો સુધી આ જન્માષ્ટમીના લોકમેળાનો આનંદ લેતા હોય છે. આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે જન્માષ્ટમીનો લોકમેળો સરસ રીતે પૂર્ણ થાય. અહીંયા જે જન્માષ્ટમીના લોકમેળાની અંદર જેતપુર શહેર અને ગ્રામ્ય વિસ્તાર કે આસપાસના વિસ્તારમાંથી જે લોકો આવતા હોય એને મુશ્કેલી ન પડે એ માટે પણ સિટી કાઉન્સિલ ઓફ જેતપુર દ્વારા પૂરતી તૈયારી રાખવામાં આવે છે. વહીવટી તંત્ર, પોલીસ દ્વારા પણ એવા કોઈ બનાવ ન બને માટેની વ્યવસ્થા કરવામાં આવે છે અને નાના બાળકોથી લઈને તમામ લોકો આનો સારી રીતે લાભ લે એ માટે આ લોકમેળાને જેતપુરની જાહેર જનતા માટે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
રાઇડ્સોને હજી મંજૂરી નથી મળી, એ બારામાં આપ શું કહેશો?
તો કે મારો બહુ ખ્યાલ નથી, પણ મેં કલેક્ટર સાથે પણ વાત કરી હતી, પણ એના એસઓપી મુજબ કે જ્યાં એ લોકોએ કર્યું હશે એને મંજૂરી આપતા હોય છે.
આજે અહીં જેતપુર જીમખાના ખાતે જન્માષ્ટમીના મેળા નિહાળવા માટે અમે અને અમારા મિત્રો આવ્યા છીએ. ઉદ્ઘાટનની તૈયારીઓ થઈ રહી છે, પણ મને એમ લાગે છે કે દર વખત કરતાં પ્રશાસનની જે કેર લેવાના કારણે ખૂબ સુંદર આયોજનમાં એમ કહેવાય કે સોનામાં સુગંધ ભેળી હોય એવો વિશેષ વધારો થયો છે. લાઇટિંગ, કેમેરા, રોડ રસ્તા, દવાખાનું તેમજ દરેક પ્રકારની ફૂલ સેફ્ટી હોય એવું લાગે છે. ત્યારે ફક્ત રાઇડ્સ પૂરતું એમ લાગે છે કે થોડું ઘટતું એવું. આપણી સંસ્કૃતિ અને પરંપરા મુજબ રાઇડ્સો એ આપણા મેળાની શોભા છે. ત્યારે જ્યારે નામદાર હાઈકોર્ટની અમારી તમામ જન જનતા તરફથી એવી વિનંતી છે કે આમાં થોડી બાંધછોડ કરે તો આ મેળાની શોભા હજી વધશે.